આવી ગયો છે. બે હજાર એકવીસમાં કોન્ટ્રાક્ટર પાસે સત્તાવન હજારની લાંચ માંગવાના કેસમાં ગાળિયો કસાયો. રવિન્દ્ર પટેલે લાંચ લીધાનું પુરવાર થતા એસીબીએ કાર્યવાહી કરી. તો કોન્ટ્રાક્ટર પાસે પાંચ લાખ ચુંમોતેર હજારના બિલ માટે દસ ટકા લેખે લાંચ માંગી હતી. કોન્ટ્રાક્ટરે દસ હજાર આપ્યા બાદ વીસ હજાર આપવાનો વાયદો કર્યો હતો. હાલ આરોપી સિંચાઈ પેટા વિભાગ સુરતમાં ફરજ બજાવે છે. તો તાપીમાં એક લાંચિયો કાર્યપાલક ઇજનેર રવિન્દ્ર પટેલ સકંજામાં આવી ગયો છે. બે હજાર એકવીસમાં રવિન્દ્ર પટેલે લાંચ માંગી હતી. સત્તાવન હજાર રૂપિયાની લાંચ માંગવાના કેસમાં ગાળિયો વધુ કસાયો. રવિન્દ્ર પટેલે લાંચ લીધાનું પુરવાર થયું છે અને આ પુરવાર થતા એસીબીએ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી. કોન્ટ્રાક્ટર પાસે પાંચ લાખ ચુંમોતેર હજારના બિલ માટે દસ ટકા લેખે લાંચ માંગી હતી. આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોનલાઈન પર. દીપક, બે હજાર એકવીસનો આ કેસ, કોન્ટ્રાક્ટર પાસે સત્તાવન હજારની લાંચ માંગવાના કેસમાં ગાળિયો કસાયો છે અને રવિન્દ્ર પટેલે લાંચ માંગી હતી અને હવે કાર્યવાહી. દીપક.
ચોક્કસ, ફરી એક લાંચિયો અધિકારી એસીબીના છટકામાં આવી ગયો છે. વાત કરવામાં આવે તો ઉકાઈ આંતરિક કેસના વિભાગમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા રવિન્દ્ર ઈશ્વરભાઈ પટેલે જે કોન્ટ્રાક્ટરનું પાંચ લાખ ચુમ્મોતેર હજારનું બિલ હતું તેના દસ ટકા લેખે પૈસાની માંગણી કરી હતી, પરંતુ દસ હજાર રૂપિયા તો કોન્ટ્રાક્ટરે આપી દેતા હતા અને જયારે બાકીના જે વીસ હજારનો આપવાનો જે વાયદો હતો એમાં એસીબી દ્વારા જે છટકું ગોઠવવામાં હતું એ ટ્રેપ નિષ્ફળ ગઈ હતી. પરંતુ જે પુરાવા હતા, જે જે અધિકારી અને જે કોન્ટ્રાક્ટરની જે વાત હતી તે ફોનના પુરાવાના આધારે એફએસએલમાં સાબિત થતા તેની આજે અટક કરીને કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.